અમરેલી જિલ્લામાં લીલીયા શહેરમાં નલ સે જલ યોજના લોકો માટે માથાનો દુખાવો સાબિત થઈ છે. ત્રણ વાર ગ્રામસભામાં હાઉસ કનેક્શનની કામગીરી મુદ્દે ભારે હોબાળો થતા સભા મુલતવી રાખવી પડી હતી. યોજનાના હાઉસ કનેક્શન માટે ત્ર્યાસી પોઈન્ટ અઠ્ઠાવન લાખના અંદાજ સામે ત્રણ પોઈન્ટ સડસઠ ટકા ઊંચા ભાવે પંચ્યાસી પોઈન્ટ પાસઠ લાખનું ટેન્ડર આપવામાં આવ્યું, છતાં ચાર માસથી વધુ સમય વીતી ગયો, કામગીરી શરૂ ન થઈ. ત્રણ ઝોનમાં નવ કરોડના ખર્ચે ઊંચી ટાંકી, બત્રીસ કિલોમીટરની પાઇપલાઇન અને સંપ બન્યા છતાં લોકોના ઘરે પાણી નથી પહોંચ્યું. છેલ્લા ત્રણ વર્ષથી લીલિયાવાસીઓને ફ્લોરાઇડ અને ક્ષારયુક્ત પાણી પીવું પડે છે. ઇન્ચાર્જ સરપંચ વિજયભાઈ શેખલિયાએ પહેલી ફેબ્રુઆરીથી કામગીરી શરૂ થવાની ખાતરી આપી છે.
લીલિયામાં લગભગ ત્રણેક વર્ષથી નળ સે જલ યોજનાની ગ્રાન્ટ મંજૂર થયેલ છે. પાણીના ટાંકાઓ બની ગયા, પાઇપલાઇન એ ગામમાં નખાઈ ગઈ, પરંતુ ઘરે ઘર કનેક્શન જે આપવાનું હોય નળ સે જલ એ શરૂ થયેલ નથી, જેના કારણે પાણીની ટાંકીઓ તૂટી જવાની સંભાવના છે. પાઇપલાઇન પણ ઘણે ઠેકાણે દબાઈ ગઈ છે મોટા વાહનો હાલવાથી, જેના કારણે એ પણ પાઇપો પણ તૂટી જશે. અને આ ઘણા લાંબા ગાળાથી ઘણા વિસ્તારોમાં નર્મદાનું જળ મળતું નથી, એટલે લોકો ઘણા વખતથી વાટે છે નળ સે જળ યોજનાથી.
નલ સે જલ યોજનાનું કામ ટલ્લે ચડ્યું. બે હજાર એકવીસની અંદર લીલિયા ગામની અંદર આ યોજનાનું ખાતમુહૂર્ત થયું હતું અને બે હજાર ત્રેવીસમાં એમનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે. પંચાયતે ટાઈમસર લોકફાળો જો ભર્યો હોત તો આજે બત્રીસોથી તેત્રીસો પરિવારને નળ કનેક્શન ઘરે ઘરે મળી ગયા હોત અને પાણી પણ મળી ગયું હોત. માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ ખાટવા માટે જે કાંઈ રાજકીય નેતાઓએ આ કાવતરા કર્યા છે, એમાં ગામ પાણી વગરનું છે અત્યારે હાલમાં.
હવે જલ સે નલની યોજનામાં તકલીફ તો કોઈ વસ્તુ કાંઈ નહોતી અમારે, પણ કામગીરીમાં સમય મર્યાદાને હિસાબે ગટર લાઇનનું કામ ચાલુ હતું અને પ્લસ થોડોક ગામનું એવું હતું કે ભાઈ આ જલ સે નલની યોજના જે ઘેરે ઘેરે કનેક્શન આપવાનું છે એમાં જે ભાંગતૂટ થવાની હતી ગટરની પાઇપલાઇનની, એક એ ખર્ચાની અમારી વ્યવસ્થામાં ચાલતા હતા ગ્રામ પંચાયત એ ભાઈ આનો ખર્ચ આપણે પંચાયતને ક્યાંથી ઉપાડવો હોય એમ જે એજન્સીની પાસે નહોતો ટેન્ડરમાં, એટલે એનો અમે પ્રશ્ન સોલ્વ કરી નાખ્યો છે. એજન્સીને બોલાવી લીધી, વાસોવાને બોલાવી લીધા છે, એ લોકોને અમે વર્ક ઓર્ડરે કાઢવાનું કહી દીધું અને પહેલી તારીખથી એક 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 બે બે હજાર છવ્વીસથી અમારું કામગીરી ચાલુ થઈ જશે.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના જે નલ સે જલ યોજનાની કામગીરી છે તે ટલ્લે ચડી છે. મુદત પૂર્ણ થઈ અને ચાર માસ વીતી ગયા તેમ છતાં હાઉસ કનેક્શન ન અપાતા ત્યારે સ્થાનિક લોકોમાં રોષનો માહોલ જોવા મળ્યો. હું આપને દ્રશ્યો દેખાડીશ કે હાલ લીલિયા ગામ છે, લીલિયા ગામની અંદર જ્યાં સંપ આવેલા છે, પાણીની ઊંચી ટાંકી આવેલી છે, તેમાં હાઉસ કનેક્શન ન અપાતા અત્યારે હાલ કામગીરી નલ સે જલ યોજનાની છે ટલે ચડી છે.
ત્યારે મુદત પૂર્ણ થયાને પણ ચાર માસ વીતી ગયા છે, હજુ સુધી કામગીરી પૂર્ણ કરવામાં નથી આવી. હાઉસ કનેક્શન મુદ્દે ત્રણ વખત ગ્રામસભા મોકૂફ રહી છતાં પણ કામ શરૂ ન થયું. જુલાઈ બે હજાર ત્રેવીસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્રણ ઝોનમાં સંપ, ઊંચી ટાંકી, પાઇપલાઇન, મશીનરીનું ટેસ્ટિંગ પણ પૂર્ણ થયું. તમામ તૈયારીઓ બાદ પણ હાઉસ કનેક્શનના અભાવે લોકોના ઘરમાં હજુ સુધી પાણી પહોંચ્યું નથી. આ હજુ સુધી આ યોજનાની કામગીરી પૂર્ણ પૂર્ણ ન થતાં સ્થાનિક લોકોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. જૈનિક સોજિત્રા, gujarat first, Amreli.